રનિંગ ગ્રાઉન્ડ ચાલુ થઈ ગયા છે. જે લોકોને ટૂંક સમય બાકી રહ્યો છે રનિંગ ગ્રાઉન્ડ આવવાનો, એ લોકોને રનિંગ ગ્રાઉન્ડ પાર કરવું છે. હું જે વસ્તુ કહું છું તમને, એટલી વસ્તુ તમે ફોલો કરશો તો હંડ્રેડ પર્સન્ટ તમારું ગ્રાઉન્ડ પાર થઈ જશે. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ રાહુલ પ્રજાપતિ, હું એક ફિટનેસ કોચ, હું એક ન્યુટ્રિશન કોચ, હું બધાને રનિંગ કરાવું છું. તમને ખબર જ છે, તમે અત્યારથી યુટ્યુબ ચેનલ આપણી જોવો છો તો ત્યાં સુધી લોકોને પણ સરળ રીતના રનિંગ ગ્રાઉન્ડ પાર કરવું છે તો આ વિડીયો તમારા માટે જ છે. વિડીયો સ્કીપ ન કરતા પૂરો વિડીયો જોજો. વિડીયો જોયા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દો. તમે જેટલા લોકો જોવો છો એટલા લોકો એક એક લાઇક કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમારું અત્યારે હાલમાં રનિંગ કેટલો સમય આવે છે, તો આપણે એના પર વિડીયો બનાવશું કે રનિંગ સમય કેવી રીતના રનિંગ સમય કેવી રીતના ઘટાડવો જોઈએ. હવે મોસ્ટ ઓફલી આપણે વાત કરશું કે રનિંગ ગ્રાઉન્ડમાં આપણે પાર કરવું છે તો શું કરશું. પહેલા તો ત્રીસ દિવસના મેં વિડીયો બનાવ્યા છે યુટ્યુબ ચેનલ ઉપર, તમે સાઈડમાં જોઈ શકો છો. એ ત્રીસ દિવસમાં વિડીયો તમે યુટ્યુબ ચેનલ ઉપર જાઓ, અંદર તમે જોવો, પાંચથી દસ મિનિટના વિડીયો હશે. તમે એ ટોટલ વિડીયો તમે જોશો એટલે તમને માહિતી મળી જશે કે કઈ રીતના આપણું રનિંગ ગ્રાઉન્ડ પાર કરવું પડે. તમારે સીન પેન થાય છે, પગ દુખે, ઘૂંટણ દુખે, ગ્રાઉન્ડ કયું છે, શૂઝ કયા પહેરવા જોઈએ, એ ટુ ઝેડ ટોટલ માહિતી ત્રીસ દિવસના વિડીયોમાં મેં આપી ચૂક્યો છું. તમે હંડ્રેડ પર્સન્ટ તમે એ વિડીયો જોશો તો તમારે ગ્રાઉન્ડ ઇઝી પાસ થઈ જશે, ઇઝી. અને તમે અહીંયા ગ્રાઉન્ડમાં જાઓ છો ત્યારે તમારે શું કરવાનું રહેશે? તમારે બે દિવસ અગાઉ એક દિવસ તમારે મસાજ કરવાનો રહેશે, એક દિવસ તમારે રેસ્ટ કરવાનો રહેશે, એટલે તમારું પૂરું બોડી વોર્મ થઈ જાય છે. એ જો વોર્મ થઈ જશે, પૂરી બોડી ગરમ થઈ જશે બોડી અને રિલેક્સ થઈ જશે, એટલે તમે જો રનિંગ હંડ્રેડ પર્સન્ટ પાર થઈ જશે. ભાઈઓ અને બહેનો બંનેને વાત કરું છું કે તમે લોકો રાઉન્ડ મારો છો ન્યા, તો ન્યા રાઉન્ડ તમે મારો છો તો તમારું રાઉન્ડ કઈ રીતના પાસ કરવું જોઈએ ગ્રાઉન્ડ. જે લોકોને બાર રાઉન્ડ છે ને તેર રાઉન્ડ છે, ભાઈઓને પાંચ કિલોમીટર માટે, એ શરૂઆતમાં જે દોડવા મળે છે એ લોકો એ રીતના દોડે નહીં, ખાસ ધ્યાન રાખે. પેલા બોડી ગરમ કરે પાંચ રાઉન્ડ સુધી, એના પછીના રાઉન્ડ ધીરે ધીરે ખેંચવાનું ચાલુ કરે અને એના પછીના લાસ્ટ રાઉન્ડ છે એ ખેંચી લેવાના રહેશે. બે થી ત્રણ રાઉન્ડ બે થી ત્રણ રાઉન્ડ ખેંચવાના રહેશે. એક જ વસ્તુ યાદ રાખવાની કે કોના માટે આપણે કરીએ છીએ, કોના માટે આપણે રાત અડધી રાતે જાગીને રનિંગ કરવા જઈએ છીએ. મા બાપ સપનામાં આવતા હતા, મા બાપ તમને આંખમાં આવી જવા પડે, નજરમાં આવવા પડે, મા બાપ તમને ગ્રાઉન્ડની આગળ ઊભા હોવા પડે, મા બાપ એ રીતના મગજમાં ફોકસ હોવું પડે તમને. અને તમે લોકો દોડતા નથી. કેમ નથી દોડતા? ભાઈઓનો તો માનો પાંચ કિલોમીટર છે તો દોડતા નથી, બરાબર? બહેનોને ચાર રાઉન્ડ ખાલી મારવાના છે, ચાર રાઉન્ડ જો બરાબર દોડી નથી શકતા, કે રીતના નથી દોડી શકતા તમે? પછી એવી રીતના આપણે કહીએ તો એમ કે છે બહેનો કે ભાઈઓનો સ્ટેમિનાનો બહેનોનો સ્ટેમિના અલગ હોય. કેવું કોણે કીધું એવું તમને? ભાઈઓનો સ્ટેમિના અલગ હોય, બહેનોનો સ્ટેમિના એવું કોણે કીધું? તમે પણ ડાયટ કરો, ફોકસ કરો, અનહેલ્ધી વસ્તુ બંધ કરી દો અને હેલ્ધી વસ્તુ ખાવાનું ચાલુ કરો. મેં ડાયટનો વિડીયો પણ યુટ્યુબ પર રાખેલો છે, હું નીચે લિંક આપી દઈશ, નીચે જઈને તમે લિંક પર ટેપ કરજો, તમને ડાયટ શું વસ્તુ ખાવું જોઈએ હંડ્રેડ પર્સન્ટ એ ડાયટ કરશો તો પણ તમારો વેટ મેનેજમેન્ટ રહેશે ને રનિંગ પણ ફાસ્ટ થઈ જાય. ગ્રાઉન્ડમાં જાતા પહેલા આપણે શું લઈ જઈશું? હવે તમે રાતના બે અંજીર પલાળો, ગ્રાઉન્ડમાં જાઓ છો ત્યાં બે અંજીર રાતના પલાળવાના છે, ધોઈને એક પાણીની બોટલ લઈ જાઓ, એમાં પલાળજો. સવારમાં જાગીને તમે અર્લી મોર્નિંગ બ્રશ કર્યા વગર એ બે અંજીર ખાઈ જાઓ, પાણી પી જાઓ. જો એ બે વસ્તુ તમે ફોકસ કરી તો એ તમારું રનિંગ ગ્રાઉન્ડ પાર છે. કેમ કે અંજીર છે એ તમારો સ્ટેમિના બૂસ્ટ કરશે, બરાબર? અંજીર તમારો સ્ટેમિના બૂસ્ટ કરશે એટલે હંડ્રેડ પર્સન્ટ તમારું ગ્રાઉન્ડ પાર થશે. બીજો કોઈ પણ જાતનો સવાલ હોય તમારે તો નીચે કમેન્ટ જરૂર કરજો, હું હંડ્રેડ પર્સન્ટ હું તમને કમેન્ટનો જવાબ આપીશ અને કમેન્ટ ઉપર હું વિડીયો પણ બનાવી આપીશ. હું આશા કરું છું કે તમને વિડીયો સંપૂર્ણ સમજાઈ ગયો હશે. આની પછીનો વિડીયો તમને ગ્રાઉન્ડ પર જે લોકોને બાકી છે ગ્રાઉન્ડ કઈ રીતના હશે, કેટલા રાઉન્ડ મારવાના છે, કઈ રીતના દોડવું જોઈએ, આના પછીનો વિડીયો હું હંડ્રેડ પર્સન્ટ ગ્રાઉન્ડ ઉપર બનાવીશ. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.